Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara પર તમારું સ્વાગત છે. અને જોઈ શકો છો તમે, મેં ઠેલો વેલો લટકાવી દીધો છે. એનો મતલબ એવો કે હું ક્યાંક બહાર જઈ રહી છું. તો બહુ દિવસે બહાર જઉં છું તો થયું કે લાવો ચલો તમને પણ લઈ જઉં જોડે. અને વિડીયો પણ મેં બહુ દિવસથી મૂક્યા નથી, તો તમને હશે કે હું ક્યાંય ખોવાઈ વોવાઈ તો નથી કે ફોન લઈ લીધો. તો ચલો નીકળીએ. બે ત્રણ કામ છે. સોનીના ત્યાં જવાનું છે, કપડાં મારે સ્ટીચ કરાવવા નાખવાના છે, બે ત્રણ ડ્રેસ થઈ ગયા છે તો એ નખાઈશ. સોનીના ત્યાં જઈશ, મારી એક વીંટી લેવાની છે, બનાવડાવવા આપી દીધો. અને પૈસા મારી પાસે કેશ પડ્યા છે તો એ મારે એકાઉન્ટમાં નાખવાના છે, તો મશીનમાં એ નાખીશ. બસ, તો મળીએ છીએ થોડી વારમાં. ચલો. તો ફ્રેન્ડ, હું આવી ગઈ છું મારા ડ્રેસને એવું બધું સીવડાવવા. બે ત્રણ કપડાં પડ્યા હતા, થોડા બ્લાઉઝ પડ્યા હતા, તો મેં કીધું એ સીવડાવી દઉં. કાપડ એમને એમ કેટલા ટાઈમથી પડ્યા છે. તો બસ મારા ઘરની નજીક જ છે ટેલર,
થઈ જા બેટા, વાગતે તારે
આવી છું, માપ બાપ આપી દઉં અને મળીએ થોડી વારમાં.
વાગે એ ના લેવાય, કેમ સમજતી નહીં આ માર. જો મારશે ભેગો.
ના મારું, ના મારું,
ના મારે. હે તું રમને બેટા.
આટલી ક્યુટ છે થોડી મારું, આટલી ક્યુટ છે થોડી મારું.
હે
હાય.
મેડમ ને કે ને તમારે,
આવા જવાનો પરસાદ લે તું આવવાની આવવાની તું આવવાની.
હે શ્રાવણ મેડમ ને કે ને તમારો વિડીયો હું જોઉં કે ને તમારો વિડીયો હું જોઉં છું.
હે, જોવે છે? હા પાડે છે, જોવે છે.
હમ.
એ ત્રણ ડ્રેસ છે અને આમાં બ્લાઉઝ છે, પીસ બધા એ સીવડાવવાના છે.
આ બેટા કરંટ લાગશે.
એમાં છે ને ખાલી મેં એક સિલાઈ ઉકેલી છે ને, એ ખાલી મારવાની છે સાઈડમાંથી, અહીંયાથી આ છે ને, આ ખાલી મારવાની છે.
તો ખુલ્લું કરવાનું.
ખુલ્લું મેં કરી દીધું છે, એ છેલ્લી સિલાઈ ખાલી એને એ કરી દેવાની છે. છેલ્લી સિલાઈ ખોલ્યા પછી બી નહોતું આવતું, પછી મેં કાલે ટ્રાય કર્યું તો આવી ગયું.
હા.
આ બધા બ્લાઉઝ પીસ છે, બધા બહુ બધા ભેગા થઈ ગયા, એ રહેવા દેજો, એ નકામું છે, તમારે રાખજો, મારે કંઈ કામનો પણ નથી.
ખબર નહીં કઈ કઈ સાડીનો છે, એ રહેવા દો.
હા, એવો જ લાગે એટલે.
હે ને? હા, એ રહેવા દો. આ સીવી દેજો, આ સીવી દો.
હમ? એક આ ખરો, એક આ, એ આ યલો.
હા, આ બે સાથેના છે, યલો ના બ્લુ બે એક જ છે.
હા, એટલે એક જ મટીરિયલ છે એવું.
હા, એક જ એનું છે બ્લાઉઝનું.
એટલે આ બે ભેગું કરીને બનાવેલું છે.
હા હા, ભેગું કરીને છે.
સ્લીવ એને એવું કરીને
હા, એ સાડી એવી છે આમ.
બરાબર. બે ને ત્રણ ને એક આ ચાર બ્લાઉઝ, ચાર ને એક આ પાંચ, બરાબર ને?
એક આ અને આ. હા,
પેલો લાયા ને મારા માપનો મેં સીવેલો એ.
ના, માપનો તો નથી લાવી. લઈ લો ને માપ અત્યારે.
જો આ કેન્સલ, બરાબર.
હા, એ તો કશું વાંધો નહીં, રાખો ને, તમે જ રાખો, મારે કશા કામના નથી. રાખો ને, તમારે ક્યાંક કામ આવી.
કોઈ ગરીબને
હા, કોઈના.
પેલા આવે ને બધા ગરીબ લોકો.
હા હા, કોઈને પણ આપી દેજો.
બ્લાઉઝનું માપ છે ને તમારું.
આઈ એ ડીંગુ, શું કરે છે તું? હા, હું માપ આપી દઉં. તો ભાઈ ઘરે આવી ગઈ છું. બહુ ટ્રાફિક હતો, કેમ કે બધી જ જગ્યાએ ગણપતિ છે અને અમુકના વિસર્જન થતા હોય, અમુકના હોય, એના લીધે ટ્રાફિક હતો. સો ફટાફટ મારા કામ પતાયા. ડ્રેસ બહુ ટાઈમથી, જ્યારથી મુંબઈથી આવી ત્યારથી લીધા હતા, પણ ટાઈમ નહોતો મળતો મને સીવડાવવા જવાનો. મમ્મીએ તો એના નાખી બી દીધા ને આવી બી જશે એના કદાચ આજકાલમાં. મારા હવે આ મહિનાના એન્ડમાં કીધું છે આપીશ એમ, જોઈએ. એટલે ડ્રેસ નખાયા. મારો ડ્રેસ થોડોક ફિટિંગ કરાવવાનો તો એ કરાયો. પછી પાણીપુરી ખાધી મેં થોડીક, પણ નહીં ખવાઈ, વધારે નહીં ખવાઈ, થોડીક ખાધી, દસ વીસ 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 ત્રીસ રૂપિયાની ત્રીસ રૂપિયાની ખાધી મેં, પણ નહીં ખવાઈ. એ બી મને અત્યારે આમ ઉબકા જેવું થાય છે. પાણીપુરી ખાધી. પછી મારે જોડે કેશ પડ્યા હતા થોડા, એ મારે એકાઉન્ટમાં નાખવાના હતા, તો મશીનથી મેં એકાઉન્ટમાં નાખ્યા, કેમ કે હું કેશ મારી સાથે રાખતી નથી.
ચોરી થઈ જાય ને એવું બધું બહુ થાય શૂટિંગમાં ને એમાં. કેમ કે મારી આદત એવી છે ને કે હું ગમે ત્યાં મૂકી દઉં પર્સ તો એમાં એવું થઈ જાય છે. તો મારો એક્સપિરિયન્સ બહુ ખરાબ છે આ બાબતમાં, કેમ કે હમણાં લંડન ગઈ હતી ને ત્યારે મતલબ શૂટિંગમાં હું ગમે ત્યાં પર્સ મૂકી દેતી હતી ને બધું લઈને જ જતી હતી, કેશ ને વેશ ને બધું. મારા ભાઈએ મને બસો કેનેડિયન આપ્યા હતા, ડોલર કહેવાય કે શું કહેવાય એને ખબર નહીં, પણ બસો આપ્યા હતા. એમાંથી સો મારા કોઈએ કાઢી લીધા. તો એ એક્સપિરિયન્સ બહુ જ ગંદો છે મારો પૈસા ચોરાવાનો. એના પહેલાં પણ શૂટિંગમાં બહુ જ વખત મારા પૈસા ચોરાયા છે, કોઈને કોઈ કાઢી લે અને એવું બધું. તો એટલે હું કેશ બિલકુલ રાખું જ નહીં, એમને એમ જ હોઉં. શૂટિંગમાં તો નટુભાઈ હોય એટલે એ નટુભાઈ ખર્ચો કર્યા કરે ને પછી છેલ્લે જે બી હિસાબ થાય હું એમને આપી દઉં, કંઈ લાવવા કરવાનું હોય તો એ કરી દે. બાકી તો હું કેશ નથી રાખતી હવે. બહુ બધી વસ્તુઓ બી, કપડાં, સોનાની વસ્તુ, મોંઘી મેકઅપની વસ્તુઓ, બધું જ મારું કેટલી વખત ચોરાઈ જતું હોય. એટલે શૂટિંગમાં એ એક્સપિરિયન્સ મારો બહુ ખરાબ છે. એના લીધે કોઈ મોંઘી વસ્તુ કે એવું લઈ જવાય નહીં, લઈ જવું તો હવે ધ્યાન રાખ. પહેલાં તો એવું હતું કે હું બોય નથી રાખતી, હવે તો ચલો નટુભાઈ છે એટલે બધું ધ્યાન રાખી લે. એમના આવવાથી મને બહુ જ ફરક પડ્યો છે. એમના આવવાથી હેલ્થ પણ મારી સચવાઈ જાય છે. શૂટિંગમાં પાણી પીવાનું રેગ્યુલર, મતલબ જો પાણી બી કેટલો ટાઈમ થઈ ગયો પાણી નથી પીધું, તો પાણી પણ થોડી થોડી વારે પીવડાવે. તો સોરી, તો એના લીધે અને મારા માટે લકી બહુ લકી પણ છે નટુભાઈ, કેમ કે એ જ્યારથી આવ્યા છે ત્યારથી હું બિઝી બિઝી જ છું. તો એમને thank you. અને કંઈ નહીં, તો એ પૈસા મશીનમાં એ કર્યા, મેં ડ્રોપ કર્યા અને પાછું રિટર્નમાં મારે મારા ભાઈએ મને રક્ષાબંધનમાં એક એક નંગ આપ્યો હતો કે પહેરવાનો એમ, તો એ એમના માટે પણ લીધો હતો, તો મને પણ આપ્યો હતો, તો કે ચાંદીની વીંટીમાં બનાવડાવજે. તો એ બનાવડાવી હતી, તો એ રસ્તામાં અમારું જ્વેલર્સ છે અર્બુદા, એમાં લેવા ગઈ, પણ થોડું મને એક થોડુંક મોટી બનાવી દીધી હતી મારી સાઇઝથી. મેં કીધું ભાઈ એને નાની કરો, કેમ કે એક તો હેવી હતી અને પછી નીકળી જાય તો ફાલતુમાં ખોવાઈ જાય એવું થાય.
તો બસ એ કામ પતાવ્યું ને હવે ઘરે આવી છું, બેઠી છું. બે દિવસથી મૂવી જોઉં છું, બધી નેટફ્લિક્સમાં આવી છે નવી નવી, તો તો એવી રીતે ટાઈમપાસ થાય છે. પાછું મુંબઈ જવાનું આવ્યું છે. એનઆરઆઈ દુલ્હનનું શૂટિંગ જે બાકી રહી ગયું હતું એ હવે પાછું કરવાના છે, તો એ શૂટિંગ હવે ચાલુ થશે. તો સાત તારીખથી હું મુંબઈમાં છું, તો I think સત્તર તારીખ સુધી હું બિઝી ને બિઝી રહીશ. ત્યાંથી પાછું મારે બહાર જવાનું છે તેર તારીખે, તો એ બધું શેડ્યુલ છે. તો બસ તમને બધી અપડેટ આપતી રહીશ, બીજું તો શું. તો આ હતું હમણાંનું મારું શેડ્યુલ. બે ત્રણ દિવસથી તો મેં કંઈ કર્યું જ નથી. ખાઉં છું, સૂઈ જાઉં છું, નાહું છું, મતલબ રૂમમાંથી ક્યાંય જતી નથી, આવતી નથી. કામ પરથી હું જ્યારે ફ્રી થઈને આવું ને તો મને ક્યાંય જવાનું ગમે નહીં. બે ત્રણ દિવસથી આ બે ત્રણ કામ હતા, પણ હું જતી જ નથી ક્યાંય. મને બહાર નીકળવાનું મતલબ ઝેર જેવું લાગે, એટલે ક્યાંય જતી જ નથી. તો હમણાં મેં કીધું હવે આ ડ્રેસ બહુ ટાઈમથી પડ્યા છે, પડ્યા છે, પડ્યા છે, અને સીવડાવી જ દેવા દો હવે, એટલે એ નાખી દીધા. મારો વિચાર છે, મારી પાસે જે બધી જૂની સાડીઓ છે ને, જે હું શૂટિંગમાં નથી પહેરતી, લહેરિયા બાંધણી, એના પણ ડ્રેસ સીવડાવી દઉં. શું કહો છો તમે? તમને લોકોને કહું છું કે તમારા એડ્રેસ કે એવું મને મોકલો તો હું પાર્સલ કરીશ તમને સાડીઓને એવું. જેને ગમતી હોય એ મને ચોક્કસથી કહેજો, તો હું તમને લોકોને એ સાડીઓ હું પાર્સલ કરીશ. ઓકે, કેમ કે બહુ સાડીઓ છે, કોઈ પહેરે તો સારું. બીજું ગણપતિ ચાલી રહ્યા છે, બધાને ગણપતિની શુભેચ્છાઓ. પતવા બી આવ્યા છે. વિચાર તો છે ગણપતિ જોવા જવાનો, કેમ કે અહીંયા બરોડામાં બહુ જ સરસ સરસ ગણપતિ આ વખતે કર્યા છે. તો જઈશ તો તમને ચોક્કસ બતાવીશ. પણ જોઈએ હવે એક બે દિવસમાં કદાચ મૂડ બને અને જવાનું થાય તો હું જઈશ. અને હું છ તારીખે અમદાવાદ આવવાની છું પાછી. મારો એક પ્રોગ્રામ છે, પ્રોગ્રામ મીન્સ એક જગ્યાએ ગેસ્ટમાં જવાનું છે, બર્થડે છે તો બર્થડેમાં ગેસ્ટમાં બોલાયા છે, તો ત્યાં મળીશું અમદાવાદમાં. તો એ પાક્કું એડ્રેસ આવશે એટલે હું ઇન્સ્ટાગ્રામ ઉપર સ્ટોરી મૂકીશ, તો તમારે લોકોને મળવું હોય તો ત્યાં ચોક્કસથી આવજો. બસ, તો પછી આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara. તળા ગુડ નાઇટ.